જય માતાજી મિત્રો, હવે આપણે બનાવશું ટીકડી ભજીયા. જેમ કે હવે પાલક કટિંગ થઈ રહ્યો છે. પાલક કટિંગ થઈ જાય એટલે બનાવશું ટીકડી ભજીયા. તમે વિડીયો જોતા રહેજો આગળ.
કે જોગી મારું દિલડું થયું દીવાનું, જોગી.
હવે મિત્રો આપણે પાલક ધોઈ નાખીશું અને પછી તેમાં મસાલા નાખીશું, એ પણ તમને આગળ કટમાં બતાડશું. અમે પણ અંદર નાખવાનું શરૂ કરી દીધું છે. ધાણા, વરિયાળી, અજમો એવા ઘણા બધા મસાલા અંદર નાખ્યા છે. તમે જોતા રહો, તમને કેવું લાગે છે આગળ. ફાઇનલી હવે મિત્રો આપણા ભજીયા તૈયાર થઈ ગયા છીએ. હવે કેવા બને છે એ આગળ જોતા રહેજો અને તમે અમારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.